નમસ્કાર, સમાચારો સાથે હું છું મનવી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાજપના વરિષ્ઠ ધારાસભ્ય યોગેશ પટેલે સદસ્યતા અભિયાનની પોલ ખોલી છે. ભાજપના જ વરિષ્ઠ ધારાસભ્યએ પોલ ખોલી. યોગેશ પટેલે કહ્યું, લોકો કથા સાંભળે અને ખંખેરીને જતા રહે એવી ભાજપની દશા છે. વધુ સભ્ય બનાવે તેને બધી ગ્રાન્ટ આપવાની વાત કરી તો પણ સભ્ય નથી બનતા. ભાજપ એક તરફ સદસ્યતા અભિયાન ચલાવી રહ્યું છે. માંજલપુરમાં સૌથી વધુ મત જીત્યા તો પણ ઓછામાં ઓછા સભ્ય માંજલપુરમાં હોવાનું તેમણે કહ્યું હતું. અકોટામાં વધુ સભ્ય બન્યા એ તપાસનો વિષય હોવાનું યોગેશ પટેલે કહ્યું છે. આ અભિયાનની પોલ યોગેશ પટેલે ખોલી. બહેનોએ દસ ટકા પણ સભ્ય નથી બનાવ્યા અને પચાસ ટકા બેઠકો જોઈએ છે. બહેનો સભ્ય ન બનાવે અને ચૂંટણીમાં પચાસ ટકા બેઠકો લઈ જાય એ વ્યાજબી ન હોવાનું યોગેશ પટેલે કહ્યું છે. તો ભાજપના વરિષ્ઠ ધારાસભ્ય છે યોગેશ પટેલ કે જેમણે આ અભિયાનની પોલ ખોલી છે.
મેં બી ત્રણ ચાર વાર બધાને બોલાવીને વાત કરી કે સભ્ય વધારીએ. એ કથા હોય ને, કથા કથા સાંભળે ને પછી આમ ખંખેરીને જતા રહે કે એવી દશા થઈ જાય. માજલ માંજલપુરમાં સભ્ય વધે એટલે મેં સ્કીમ બી બનાવી, એટલે વેપારીઓ સ્કીમ બનાવી માલ વેચે કે જે વધારેમાં વધારે સભ્ય બનાવે જે બોર્ડ એને બધી જ ગ્રાન્ટ આપવાની મળે, તોય નથી થતા. એનો એ જે કર્યા છે એ દસ ટકાથી વધારે નથી કરતા છે અને સીટો જુએ છે પચાસ ટકા. આ તો કઈ ગણ્યું તો એ મને નહીં સમજતો. મને લાગે છે આ હિસાબે સરકારે ઘટાડી દેવી જોઈએ, સીટો ઘટાડવી જોઈએ. એટલે મારે રજૂઆત કરવી પડશે, જો બહેનો સભ્ય ના કરે અને ખાલી ઇલેક્શન માટે પચાસ ટકા સીટો લઈ જાય એ વ્યાજબી બી નથી. એટલે બહેનો મંડી પડે, બરાબર.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ ફોનલાઈન પર જોડાયા છે. રૂપેશ, ભાજપના જે વરિષ્ઠ ધારાસભ્ય છે તેમને જ ભાજપના સદસ્યતા અભિયાનની પોલ ખોલી છે, અપડેટ જણાવશો.
એ ચોક્કસ, જે રીતે માંજલપુરના ભાજપના ધારાસભ્ય જે છે યોગેશ પટેલ, એમને જે મિલન કાર્યક્રમ જે દિવાળી દરમિયાન જે યોજાતા હોય છે વિવિધ જે એના એરિયા વાઇઝ, એ પ્રમાણે માંજલપુરનો યોજાયો, જેમાં પોતે કટાક્ષ કરીને કહ્યું કે જે લોકો મેમ્બર વધારે બનાવે એ લોકોની ગ્રાન્ટ, એ લોકોને વધારે ગ્રાન્ટ ફાળવવાની વાત કરી.
સાથે સાથે તેમણે કીધું કે જે લોકો અભિયાન જે સદસ્ય સદસ્યતા અભિયાન શરૂ કર્યું છે એના વિશે પણ એમને સવાલો ઉભા કર્યા છે. સાથે સાથે મહિલા અનામતની વાતો છે તો મહિલા અનામત માટે પણ મેમ્બર્સો જે સદસ્યતા અભિયાનમાં મહિલાઓનું જે પ્રતિનિધિત્વ છે એ ઘણું ઓછું છે, મહિલાઓ ઘણી ઓછી ઉમેર આ જે સદસ્ય બની છે એ ચિંતાનો વિષય હોવાની વાત કહી. કેટલાક વાક્ય હાસ્યાસ્પદ લાગે, કેટલાક રમૂજી લાગ્યા. એકંદરે દરેક વાતમાં એમને ક્યાંક ઈશારો પણ અલગ પ્રકારનો કહેતા હોય એવું વાયરલ વિડીયોમાં નજરે પડી રહ્યું છે. જી.
આભાર રૂપેશ, માહિતી આપવા માટે.